ભરતમા સ્માર્ટ મીટરની બબલ યથાવત પંડિત દિનદયલ ઉપાધ્યાય નગર માં જીબી કર્મચારીઓનો ઘેરાવો ભરસહેના લિંક રોડ ઉપર આવેલી પંડિત દિનદયલ ઉપાધ્યાય નગર સોસાયટી માં સ્માર્ટ મીટર બાબતે ફરી એક વખત વિવાદ સર્જાયો છે જીબી દ્વારા સ્માર્ટ મીટર બદલવા માટે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચેલા કર્મચારીઓને સ્થાનિક રહેવાસીઓએ ઘેરી લીધા હતા અને કડક વિરોધ નોંધાવ્યો હતો સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલમાં વધારો થયો હોવાના સ્થાનિકોનો આરોપ છે એટલું જ નહીં અગાઉ પણ ચારથી પાંચ વખત જીબીની કર્મચારીઓ મીટર બદલવા આવી ચૂક્યા છે પરંતુ દરેક વખતે રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો તેમનું કહેવું છે કે સ્માર્ટ મીટર બિનવિશ્વસનીય છે અને બિલોમાં ગેરવધારો નોંધાય છે વિરોધ વધતા પોલીસ સ્થિતિ કાબૂમાં લેવાની કોશિશ કરી હતી જોકે ઘટના સ્થળે તણાવ ઉભેર પરિસ્થિતિ સર્જાઈ હતી રહેવાસીઓએ સ્પષ્ટ મંત્ર આપ્યો છે કે યોગ્ય સ્પષ્ટતા વગર મીટર બદલવા તેઓ દેવા તૈયાર નથી વીજ વિભાગે આ બાબતે હાલ કોઈ અધિકૃત નિવેદન આપ્યું નથી પરંતુ ચર્ચાઈ રહ્યું છે ઝડપમાં કામકાજ કરતા કર્મચારીઓ સામે રહેવાસીઓનો વિરોધ વધી રહ્યો છે સ્માર્ટ મીટર પ્રણાલી અંગે જનજાગૃતિ અભાવે કારણ આવી ઘટનાઓને ઊભી થઈ રહી છે નમસ્કાર દર્શનભાઈ પટેલ ભરૂચથી વાત કરું છું અત્યારે ડીજી વિસીએલ તરફથી સ્માર્ટ મીટર લગાવવા માટેના અમારી કંપનીને એક કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તો સ્માર્ટ મીટર લગાવીએ છીએ આખા ભરૂચની અંદર વાત કરીએ તો ત્રેસઠ હજાર મીટર અમે લોકો લગાવી ચૂક્યા છે ત્રેસઠ હજાર મીટરની અંદર નહીવત પ્રમાણમાં કમ્પ્લેન આવી છે એ કમ્પ્લેનની વાત એવું કરીએ કે ટેકનિકલ ખામી હોવાના કારણે અમારી સિસ્ટમથી ભૂલ થઈ હતી એ બીજા દિવસે સુધારી આપવામાં આવી હતી સ્માર્ટ મીટર લગાવવામાં બેનિફિટ તરીકે જોવા જઈએ તો એ વસ્તુ છે કે પહેલાં ગ્રાહકો જોઈ નતા શકતા કે યુનિટનો વપરાશ કેટલો છે હવે જોવા જઈએ તો ગ્રાહક પોતે જાતે દિવસમાં કેટલા યુનિટ એને વાપરા છે એ ડીજીસીએલ સ્માર્ટ મીટર કરીને એક એપ્લિકેશન છે એની ઉપર જોઈ શકે છે બીજું કે ગ્રાહક ઘરની બહાર હશે તો પણ એને પોતાનો વપરાશ જોવો હશે

હવે વાત કરીએ જે જે એનો ચાર્જ છે તે ચાર્જ વધારે પડતો આવે છે અને જે રેગ્યુલર જે બિલ છે તેમાં વધારે પડતું આવે છે જો ઓકે આક્ષેપોની વાત કરીએ તો એ જૂના આક્ષેપો હતા અને વસ્તુ બીજી એવી છે કે યુનિટનો વપરાશ તો સેમ જ છે ઓલ તો પીક અવર્સમાં કન્ઝ્યુમર જે યુનિટ વાપરે છે એના બધી એને અગિયારથી ત્રણ વાગ્યાની વચ્ચે એને એક રૂપિયાનો બેનિફિટ પંચોતેર પૈસા બેનિફિટ મળે છે યુનિટ એક યુનિટ પર એટલે એ વસ્તુ તો ખોટી છે યુનિટનો વપરાશ તો સેમ જ છે યુનિટના વપરાશમાં કોઈ વધારો કે ઘટાડો નથી સ્માર્ટ મીટર ફરજિયાતની વાત કરીએ તો એસ પર ઇન્ડિયન ગવર્મેન્ટના લો પ્રમાણે આ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનો છે અને અમારું પંડિત દીનદયાલ સાત વર્ષ જૂનું મકાન નથી નવું જ મકાન છે તો સાત વર્ષમાં મને એ નથી ખબર પડતી કે કેમ ચેન્જ કરવું પડે છે પછી નવું જ મીટર છે નવી અમારી આવશિંગ સોસાયટી છે એમાં પણ હું તો કહું છું કે અમારું પંડિત ઉપરથી નગર છે અમે તો સામાન્ય માણસ છીએ તો સામાન્ય માણસ પાસે કેમ આવીને ઊભા રહીએ છીએ અને આટ તો પોલીસની સાથે આવ્યા છે એટલે અમને એવું થાય છે કે આ લોકો જે વાળાને પોલીસ કેમ સાથે રાખવી પડે છે હે કરી છે ત્યારે કોઈ અમને આન્સર મળતો અમે એવું કહી કે જો આમાં અમે અમે એવું કીધું એમને કે જો વધુ મીટરનું બિલ આવશે અમાર આનાથી વધુ તો તમે શું આપશો એનું બિલ કોણ ભરશે તમે જરા લેખિતમાં આપી અમને એ છે કે મીટરમાં વધુ બિલ આવે છે આપણે દ્વારા હવે એ મીટરમાં બિલ વધુ આવે અમે પંડિત નગરમાં રહેવાસી સામાન્ય માણસો અને કેવી રીતે બિલ ભરી શકીશું

અમે પંડિત માં એપાર્ટમેન્ટ માં લિંક રોડ પર રહીએ છે આ સાબ લોકો જીબી વાળા પાછા પોલીસ સાબ ને લઈને આયા છે આ લોકોને કેટલી વખત કીધું છે ચાર કે પાંચ વખત આથી બગાડ્યું છે તો છતાં વાર વાર આય આય ને આઈ આય ને આવું કામ કરે છે અને પાછો ધમકી હોય આલે કે અમે પોલીસ હા આ ત્રીજી ત્રીજી વખત પોલીસ આવી છે ને આજે તો જબરજસ્તી કરે છે આ ખરેખર જુઓ તમે આ જબરજસ્તી કરે છે બોટ પાસે ઊભા થઈ ગયા છે કોઈ સાંભળતું નથી કરે છે એ મીટર બદલે મીટર બદલે તે તમારે સ્માર્ટ મીટર જોતું જ નહીં હમણાં અમે ના નથી પાડતા કે સ્માર્ટ મીટર તમે નાખો નાખો વાંધો નથી આપણે પણ તમે એક વખત કમ્પલસરી લેટર બતાવો આગળ પાંચ છ વખત આયા છે પણ કમ્પલસરી લેટર હજુ બતાવ્યું નહીં ખાલી એક લેટર બતાવે એની અંદર આવું કમ્પલસરી વર્ડ લખેલું જ નથી એમાં એવું લખેલું છે કે ભાઈ તમે અમારો સહકાર આપજો ખાલી આટલું જ લખેલું છે કમ્પલસરી વર્ડ લખેલું જ નથી પણ તો છતાં આ સાબ લોકો આવી રીતે અમે પરેશાન કરે છે પછી અમારે આ બધું ઉપાધિ થયું ને એને જવાબદારી બી લેવા માટે રેડી નથી રેડી નથી કે ટોલ ટોલ નંબર પર તમારે કોલ છે કોઈ લેખિત ફરિયાદ કરી છે બીજી કોઈ લેખિત ફરિયાદ કરી કશું નથી ના અમે લોકો ફરિયાદ તો લોકો ત્યારે કહીએ છે છે આ લોકો આજે તો આ લોકો ચાલુ કરાવી દીધું છે અમે તમારું કનેક્શન કાપી નાખીશું તમારે ત્યાં આગ લગાવી દઈશું અને તમારા લોકોને બધાને અંધારા પટમાં બેસવું પડશે નહીં થા કરશો એનાથી વધારે નહીં માનશો તો તમને બધાને પોલીસમાં જઈને અંદર બેસાડી દઈશું એવી ધમકીયા લોકો અમને આપે છે ને અત્યારે એટલી દાદાગીરી કરે છે કે અમે તમને બધાને લઈ જઈશું એમ કરીને પોલીસ વાળાને લાવીને ઉભા રાખ્યા અને જબરજસ્તી સ્માર્ટ મીટર ના કરે અમને નથી જો આ નાકે એ લોકો અમે છે કે તમારે ના કમ્પલસરી છે અમારા સાથ હાલવા વરાય પડે કમ્પલસરી છે અમે કહીયો કમ્પલસરી નો લેટર બતાવો

કે જે આ સ્માર્ટ મીટર ને આના પહેલાંનું જે જૂનું મીટર હતું એમાં કેવું છે કે આપણે જે પબ્લિક છે એમને ગેરસમજ છે કે ભાઈ સ્માર્ટ મીટર નાખ્યા પછી બિલ વધારે આવશે પણ એ તદ્દન ખોટું છે સ્માર્ટ મીટરમાં તો ફાયદા છે એ છે કે આપણું તમે એમાં કન્ઝ્યુમરનું ડે ટુ ડે વપરાશ તે તમે જે એપ્લિકેશન એમાં જોઈ શકશો બીજું કે જે સ્માર્ટ મીટર છે એમાં ને જે જૂનું મીટર છે આમાં ઉઠતા સ્માર્ટ ફીચર છે કે તમને ડે ટુ ડે વપરાશ બી તમને માલુમ પડશે બીજું કે જે દર મહિને બિલિંગ બી આવે છે બીજું કે આમાં કંઈ બી પ્રોબ્લેમ આવે તો અમે લોકલ અધિકારી એના માટે સોલ્વ કરવા બેઠા છે પણ જૂના મીટરને સ્માર્ટ મીટર નાખ્યા પછી બિલ વધારે આવે એ ગેરસમજ છે ઓકે